બાવીસમી નવેમ્બરના રોજ રિલીઝ થઈ રહેલી ફિલ્મ "ધ ગ્રેટ ગુજરાતી મેટ્રિમોની"નું ટ્રેલર અને મ્યુઝિક લોન્ચ. જાન સ્ટુડિયોના બેનર હેઠળ બનેલ ફિલ્મ "ધ ગ્રેટ ગુજરાતી મેટ્રિમોની" તેની રિલીઝ ડેટ એનાઉન્સમેન્ટ પછીથી જોરશોરથી ચર્ચામાં છે. ફિલ્મ બાવીસમી નવેમ્બરે રિલીઝ થઈ રહી છે ત્યારે ફિલ્મનું ધમાકેદાર ટ્રેલર અને મ્યુઝિક લોન્ચ અમદાવાદમાં પીવીઆર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની ઘણી જાણીતી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. મિત્ર ગઢવી અને સિદ્ધિ ઇદનાનીની મુખ્ય ભૂમિકા દર્શાવતી આ ફિલ્મના ટ્રેલર પરથી સ્પષ્ટ થાય છે કે ફિલ્મ કંઈક અલગ સ્ટોરી લાઇન લઈને આવી રહી છે. દિવ્યેશ દોશી અને જગત ગાંધી દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવેલ આ ફિલ્મના ડિરેક્ટર પ્રીત છે, જેઓ અગાઉ vanilla ice cream Gujarati film direct કરી ચૂક્યા છે. ફિલ્મના કો પ્રોડ્યુસર પંદરથી વધુ વર્ષના અનુભવી મનોજ આહિર છે. સ્ટોરીટેલ ફિલ્મ્સના સહયોગથી આ ફિલ્મનું નિર્માણ કરેલ છે. મિત્ર ગઢવી અને સિદ્ધિ ઇદનાની ઉપરાંત આ ફિલ્મમાં હિતેન કુમાર, દેવર્ષિ શાહ, સુચિતા ત્રિવેદી, તત્સત મુનશી, જાહ્નવી ગુરનાની, છાયા વોરા, પ્રશાંત બારોટ, ચૌલા દોશી સહિતના અનેક પ્રતિભાશાળી કલાકારોએ પોતાના અભિનયના ઓજસ આ ફિલ્મમાં પાથર્યા છે. ફિલ્મની વાર્તા જાહ્નવી ચોપડા દ્વારા લિખિત છે અને સિદ્ધાર્થ અમિત ભાવસારનું અત્યંત સુંદર મ્યુઝિક આ ફિલ્મમાં ચાર ચાંદ લગાવે છે. બોલિવૂડ ફિલ્મોમાં બીજીએમ મ્યુઝિક આપનાર અમર મોઇલે દ્વારા આ ફિલ્મને વધુ મ્યુઝિકલ બનાવાઈ છે.
It is apparent on your face.
Nervous છું હું? ના, ઓફકોર્સ, એક નવી અમ, વાર્તા છે એન્ડ એક નવી લેંગ્વેજમાં હું ફર્સ્ટ ટાઈમ આવી રહી છું, તો એ પેલું એક રે કે બધા, I hope ઓડિયન્સીસને હું ગમું ને અ, સારા રિવ્યૂઝ આવે, સો that nervousness રહેશે and it's a positive nervousness.
એક સવાલ મેં પૂછ્યો હતો ડિમ્પલ.
Hmm.
What you say about?
What do I say? I think હું તો કંઈ ને પોતાની તારીફ કરવામાં મજા ના આવે, જે બીજા કરે વધારે મજા આવે તો. But no, it's my mother's gift. It's my mother's gift. મમ્મીને પણ ડિમ્પલ્સ આવે છે અને એમને મને ગિફ્ટ આપ્યું છે, so I'm very happy. Thank you, thank you. બહુ જ એક્સપોઝર અને બહુ જ મદદ હંમેશાથી મળી છે, જે મ- મારા પ્રમાણે ગુજરાતી ફિલ્મને જસ્ટ હમણાં લાસ્ટ પાંચ કે દસ વર્ષમાં મળવા લાગી છે. So I think it's a great start and ધીરે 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 I think so south, north, east, west, જેમ કે મેં કીધું, નહીં રહેશે. Everything will be like an Indian film and બધી જ ફિલ્મ્સ, આપણે ગુજરાતી ફિલ્મ્સ નેશનલ અવોર્ડ્સ જીતી રહી છે, જે કદાચ સાઉથની ફિલ્મ્સ નથી જીતી રહી. So it's a very very proud moment.
એક.
બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો, કારણ કે એઝ એન એક્ટર તમને બધું જ કરવું હોય. કોમેડી હું ઘણા વર્ષોથી કરું છું અને એમાં બહુ જ પ્રેમ મેળવ્યો છે લોકો તરફથી, પણ ક્યાંક ને ક્યાંક અ, એવી ઈચ્છા હતી કે બીજા અલગ અલગ કેરેક્ટર્સ કરવા મળે. આમાં એક રોમેન્ટિક કેરેક્ટર કરવા મળ્યું અને I think all credit to the producers and directors કે એ મને એ રૂપમાં જોઈ શક્યા. અને આજે જ્યારે ટ્રેલર પછી અત્યારે જે રિસ્પોન્સ છે, I think બસ એવી આશા રાખું છું કે ઓડિયન્સ પણ એ રૂપમાં મને એક્સેપ્ટ કરી શકે.
વિશે થોડું.
અ, આ છે ને એક યુઝ્યુઅલ રોમેન્ટિક ફિલ્મ કરતાં બહુ હટકે રોમેન્ટિક ફિલ્મ બનશે. અ, એનું કારણ એ છે કે એક તો મેટ્રીમનીની વાત છે, એમાં જે કેરેક્ટર છે, મારી પોતાની મેટ્રીમની બતાવી છે ફિલ્મમાં. એમાં એક છોકરી આવે છે, એ છોકરીના પ્રેમમાં મેટ્રીમનીનો માણસ પ્રેમમાં પડે છે, જ્યારે એના લગ્ન કોઈ બીજા જોડે એણે જ નક્કી કરાવ્યા છે. તો જે આખું એને કારણે વમળ ઊભું થાય છે અને પ્રેમ એવી વસ્તુ છે જે તમે પ્લાન ના કરી શકો. સાથે સિનિયર કેરેક્ટર્સની વાત છે, એટલે ઓવરઓલ બહુ સારો મિક્સ છે.
All the best for the.